તારીખ બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ જેની સ્થાપના થઈ હતી એ SURAT ડાયમંડ હોસ્પિટલ આરોગ્ય સમિતિ સંચાલિત આરટીએસવી ડાયમંડ હોસ્પિટલ સફળતાપૂર્વક દસ વર્ષ પૂર્ણ કરી દીધા છે, ત્યારે મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવાનું આયોજન હાથ ધરાયું છે. આ નિમિત્તે આજરોજ એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ જેની સ્થાપના થઈ એ SURAT ડાયમંડ હોસ્પિટલ આરોગ્ય સમિતિ સંચાલિત આરટીએસવી ડાયમંડ હોસ્પિટલે સફળતાપૂર્વક દસ વર્ષ પૂર્ણ કર્યા છે. દશાબ્દી વર્ષની પૂર્ણાહુતિના વિરલ પ્રસંગે ડાયમંડ હોસ્પિટલની તબીબી અને આરોગ્યલક્ષી સેવાઓને વધુ લોકાભિમુખ બનાવવાની નેમ સાથે દશાબ્દી મહોત્સવને ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવાનું આયોજન પણ હાથ ધરાયું છે. વધુ માહિતી ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી તેમજ સેક્રેટરી શ્રી દિનેશ નાવેડિયાએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવી હતી. દશાબ્દી મહોત્સવનું આયોજન સત્તરમી માર્ચ રવિવારના રોજ સાડા પાંચ કલાકે કિરણ હોસ્પિટલ બે ગ્રાઉન્ડ, લેક ગાર્ડન પાસે, ડિજિટલ વેલી, મોટા વરાછા મેઇન રોડ ખાતે કરાઈ છે. ડાયમંડ હોસ્પિટલની દશાબ્દી મહોત્સવમાં કમ ઓછામાં ઓછા પાંચ હજારથી વધુ લોકોને પણ આમંત્રિત કરાયા છે.
SURAT ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલને ગઈ બાવીસ તારીખે દસ વર્ષ પૂર્ણ થયા. એ એના ભાગરૂપે દશાબ્દી મહોત્સવ સત્તરમી તારીખે કિરણ ટુ ગ્રાઉન્ડ, મોટા વરાછા વિસ્તારમાં અમે ઉજવવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમમાં ચારસોથી વધુ દીકરીઓને એક એક લાખ રૂપિયાના બોન્ડ આપવા જઈ રહ્યા છીએ. અગાઉ અમે બે હજાર દીકરીને એક એક લાખના બોન્ડ આપી ચૂક્યા છીએ.
જી, આ પ્રકારે પત્રકારો માટે પણ તમે એક આજે એક સ્કીમ લોન્ચ કરી છે, શું વિશેષતાઓ છે?
પત્રકારો સવારથી સાંજ સુધી ખૂબ દોડધાડ દોડધામમાં એમનું જીવન ગુજરતું હોય છે, ત્યારે એટલા સ્ટ્રેસમાં નાની મોટી બીમારીઓ પણ એમને આવતી હોય છે. એટલે એમના પરિવાર માટે અમે વિચાર્યું કે એમના પરિવાર માટે આપણે કંઈ કરવું જોઈએ. એટલા માટે એક સ્કીમ લોન્ચ કરી. એમના શરીરના બ્લડના તમામ રિપોર્ટ અને વિવિધ સારવારો ફ્રી ઓફ ચાર્જમાં એક મહિના માટે અમે લોન્ચ કર્યું.
Bureau report, Channel Eye Witness, Surat. Surat Jahangirpura.